નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વીટીવી ન્યૂઝ. હું છું સંજીવની. શરૂઆત કરીએ. Gujarat Congressએ CWC સહિતના મોકૂફ રાખેલા કાર્યક્રમો ફરી એકવાર યોજવા માટે કવાયત તેજ કરી છે. એક મળતી માહિતી પ્રમાણે મોકૂફ રાખેલા તમામ કાર્યક્રમો માર્ચ મહિનાના બીજા સપ્તાહમાં યોજવામાં આવશે. આ માટે પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા સોમવારે દિલ્હી જશે, જ્યાં આયોજિત બેઠકમાં તમામ આયોજનો અંગે વિસ્તૃતથી ચર્ચા થશે. મહત્વપૂર્ણ છે કે પુલવામા હુમલા બાદ કોંગ્રેસે પોતાના તમામ કાર્યક્રમો રદ કર્યા હતા, ત્યારે આ તમામ કાર્યક્રમો ફરી એકવાર યોજવા માટેની કવાયત તેજ કરવામાં આવી છે. કોંગ્રેસે CWC સહિતના મોકૂફ રાખેલા કાર્યક્રમો ફરી યોજવા માટે કવાયત હાથ ધરી છે, જેમાં મોકૂફ રાખેલા તમામ કાર્યક્રમો માર્ચ મહિનાના બીજા સપ્તાહમાં યોજવામાં આવશે તેવી એક શક્યતા અત્યારે તો સેવાઈ રહી છે અને આ માટે જ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા સોમવારે દિલ્હી જવાના છે, જ્યાં આયોજિત બેઠકમાં તેઓ ભાગ લેશે અને આ તમામ આયોજનો અંગે વિસ્તૃતથી ચર્ચા કરશે. પુલવામા હુમલા બાદ કોંગ્રેસે પોતાના તમામ કાર્યક્રમો રદ કર્યા હતા. એવામાં સૌથી મહત્વપૂર્ણ બેઠક હતી CWC કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠક. નરેન્દ્ર રાઠોડ સંવાદદાતા જોડાઈ ગયા છે, તેઓ સાથે વાત કરીએ. નરેન્દ્ર, સૌથી મહત્વપૂર્ણ બેઠક અને દસકાઓ પછી યોજાયેલી બેઠક CWC, પરંતુ કેટલાક મુદ્દાઓ સહિત આ બેઠક કેન્સલ થઈ હતી, રદ કરવામાં આવી હતી. હવે ફરી એકવાર આ બેઠક સહિતના જે મોકૂફ કાર્યક્રમો છે તેને ફરી એકવાર યોજવા માટે કોંગ્રેસે કવાયત તેજ કરી છે. શું આયોજન થશે અને ફરીવાર કયા સમયમાં, એટલે કે કઈ તારીખોમાં આ તમામ જે કાર્યક્રમો છે તે થવાની શક્યતા છે?
જી, પુલવામા હુમલો અને ત્યારબાદ જે એર સ્ટ્રાઇક હોય અને ત્યાર પછીની જે સમગ્ર દેશની પરિસ્થિતિ હતી, સરહદોની પરિસ્થિતિ હતી અને એ તમામ બાબતોને ધ્યાનમાં રાખીને અઠ્યાવીસમી તારીખે કોંગ્રેસની જે વર્કિંગ કમિટીની બેઠક અને ત્યારબાદ થનાર જે જનસભા હતી એ જનસભા જે તે સમયે મુલતવી રાખવામાં આવી હતી અને ત્યારે જ એમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે આગામી સમયની અંદર આ જે બંને કોંગ્રેસના મહત્વપૂર્ણ કાર્યક્રમો લોકસભાની ચૂંટણી પહેલાના હતા એ ફરી એકવાર ગુજરાતની અંદર જ યોજવામાં આવે અને એ જ બાબતની અથવા તો એ જ દિશાની અંદર અત્યારે હાલ કોંગ્રેસ દ્વારા કામગીરી પણ કરવામાં આવી રહી છે. જે માહિતી અત્યારે હાલ પ્રાપ્ત થઈ રહી છે એ મુજબ માર્ચ મહિનાના બીજા વીકમાં એટલે કે સાતમી તારીખ પછી કોઈ પણ દિવસોની અંદર આ કાર્યક્રમ ફરી એકવાર એ જ શેડ્યુલ પ્રમાણે કરવામાં આવી શકે છે. માત્ર ને માત્ર તારીખોની બદલાવ કરીને આ કાર્યક્રમ ફરીથી યોજવામાં આવે તેવી દિશાની અંદર અત્યારે હાલ કોંગ્રેસનો જે હાઈકમાન્ડ છે એ સ્થાનિક નેતાગીરી સાથે વાતચીત કરી રહી છે. એટલે કે વર્કિંગ કમિટીની બેઠક ફરી એકવાર અમદાવાદની અંદર મળે અને અમદાવાદની નજીકની અંદર જ જનસભાનું આયોજન કરવામાં આવે એ રીતનું આયોજન અત્યારે હાલ કરવામાં આવી રહ્યું છે.
હમ
સોમવારે એટલે કે પરમ દિવસે પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડાને દિલ્હી પણ બોલાવવામાં આવ્યા છે. ચૂંટણી સમિતિની બેઠકની અંદર તેઓ ભાગ લેશે અને ત્યારબાદ ફરી એકવાર પ્રભારી અને એ સહિતનું તમામ જે હાઈકમાન્ડ છે એ ફરી એકવાર વર્કિંગ કમિટીની જે બેઠક છે એ ગુજરાતની અંદર ક્યારે યોજવી અને કેવી રીતના યોજવી એ દિશાની અંદર મંથન કરશે, બેઠકો કરશે અને ત્યારબાદ આખરી કાર્યક્રમને ઓપ આપવામાં આવશે.
નરેન્દ્ર, બિલકુલ.
જી
નરેન્દ્ર, એક શક્યતા જે જોવાઈ રહી છે કે માર્ચના સેકન્ડ સપ્તાહમાં, એટલે કે સેકન્ડ વીકમાં કદાચ આ તમામ જે મોકૂફ કાર્યક્રમો હતા તે કદાચ કોંગ્રેસ દ્વારા થઈ શકે છે. એ આખી વાત દિલ્હી જે બેઠક છે એમાં નક્કી થશે, પરંતુ તેના માટેની તૈયારીઓ માટે સમય પૂરતો છે ખરો? કોંગ્રેસ પાસે કેટલી તૈયારીઓ કરવી પડશે?
જી, જે અઠ્યાવીસમી તારીખે કાર્યક્રમ યોજવામાં આવનાર હતો એના માટે કોંગ્રેસે ખૂબ મહેનત કરી હતી, તમામ બાબતો થઈ ચૂકી હતી, માત્ર ને માત્ર કાર્યક્રમ થવાનો જ બાકી હતો. એ જ રીતના અત્યારે હાલથી જ તમામ કાર્યકર્તાઓને એટલું કહી દેવામાં આવ્યું છે, જરૂરથી એ સમય ખૂબ ઓછો છે, આગામી એક અઠવાડિયા અથવા તો વધીને બે અઠવાડિયાની અંદર એ આટલો મોટો કાર્યક્રમ સંપન્ન કરવાનો છે. પરંતુ એ અંગેની જે વ્યવસ્થા હતી એ મોટા ભાગની શરૂ જે તે સમયે જ પૂર્ણ કરી દેવામાં આવી હતી અને ફરી એકવાર એ જ પ્રક્રિયામાંથી કોંગ્રેસને પસાર થવાનું છે. પરંતુ જે સૌથી વધારે મહત્વ કે માનસિકતા સાથે ઉતરવું, એ માનસિકતા કમસે કમ કોંગ્રેસની અંદર અત્યારે હાલ જોવા મળી રહી છે. ખુદ પ્રદેશનું માળખું ઈચ્છે છે કે ફરી એકવાર, અને એ પણ જલ્દીથી જલ્દી, કારણ કે કાર્યકર્તાઓ પણ ઈચ્છતા હતા કે આ પ્રકારનો એક મોટો કાર્યક્રમ ગુજરાતની અંદર થાય અને ગુજરાતમાંથી એ એનર્જી બુસ્ટઅપ કાર્યકર્તાઓને મળી રહે, એના માટે આ કાર્યક્રમ મહત્વનો હતો અને એના માટે જ અત્યારે હાલથી જે તૈયારીઓ દર્શાવવામાં આવી રહી છે કે ફરી એકવાર બીજા જ અઠવાડિયાની અંદર આ કાર્યક્રમને ફરી એકવાર ગુજરાતની અંદર કરવામાં આવે. જી.
બિલકુલ નરેન્દ્ર, માહિતી માટે આપનો આભાર. તો Gujarat Congressએ CWC સહિતના મોકૂફ રાખેલા કાર્યક્રમો ફરી એકવાર યોજવા માટે કવાયત તેજ કરી છે. મોકૂફ રાખેલા તમામ કાર્યક્રમો માર્ચ મહિનાના બીજા સપ્તાહમાં યોજાય તેવી શક્યતા છે અને આ માટે જ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા સોમવારે દિલ્હી જવાના છે, જ્યાં બેઠકમાં તમામ આયોજન અંગે વિસ્તૃત ચર્ચા કરી અને નિર્ણય લેવામાં આવશે.